નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે છેલ્લા 3 મહિના કરતાં વધુ સમયથી યુદ્ધ ચાલી રહ્યું છે, જે ફરી એકવાર ઉગ્ર બની રહ્યું છે. આ વચ્ચે લેબનોન સરહદ પર ઇઝરાયેલી દળો અને હિઝબુલ્લાહ વચ્ચેની જંગ તેજ થઈ ગઈ છે. ત્યારે ગાઝાના ખાન યુનિસમાં ઇઝરાયલ દ્વારા બોમ્બ મારામાં ઓછામાં ઓછા 22 લોકોના મોત થયા છે, જ્યારે ઘણા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ગાઝામાં ચાલી રહેલા યુદ્ધ વચ્ચે ઇઝરાયેલી સેના અને હિઝબુલ્લાહ વચ્ચેની લડાઈ વધુ ઉગ્ર બની ગઈ છે અને ગઈકાલે હિઝબુલ્લાહ દ્વારા લેબનોનની ઇઝરાયલના વિસ્તારમાં 40 રોકેટ છોડ્યા હતા. હાલના સમયે દક્ષિણ ગાઝાના ખાન યુનિસ શહેરમાં ભીષણ યુદ્ધ ચાલી રહ્યું છે અને અહીં અલ અમાલ હોસ્પિટલ નજીક ઇઝરાયેલી સેના સતત હુમલા કરી રહી છે. ત્યારે ગાઝામાં ખાન યુનિસમાં ઇઝરાયલ દ્વારા ભયાનક બોમ્બ મારામાં લગભગ 22 લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. સરહદ પર પણ બંને તરફથી ફાયરિંગ થઈ રહી હોવાના અહેવાલ છે. ઇઝરાયેલે જણાવ્યું હતું કે હિઝબુલ્લાહે 40 રોકેટ વડે હુમલો કર્યો હતો, જોકે કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી.